આ હવાર હવારમાં જોક્સ કહે છે. બા કહી દ્યો ને.
નથી કેવો.
જો કહીને બંધ થઈ ગયા, હવે મારે પછી કેવો પડશે પાછો બીજી વાર. તમે કહી ગયો તો મારે બીજી વાર મહેનત નહીં ને.
હા એમ તું કહી દે.
બોલો બોલો. ના ના, તમે કહી દ્યો ને.
ના, મારે નથી કેવો.
નથી કેવો?
ઓલો પસ્તા ને ભન્યો મારી હાવ અણી જ કાઢે.
લે, એમાં શું તે બની ઘણી તમે
ના, એ મને નથી મજા આવતી.
તમે કાઢો તો એ કાઢે. કહી દો કહી દો.
હું કાંઈ એની નથી કાઢતી.
તમને હરી કરતા હોય
હું મારી કોઈ વસ્તુ આ પૂછતા નહીં કોઈ એની. હું કોઈ
તે કાંઈક તો અપલખણાઈ કરે ને. ઈ જી ખારું થતું હોય કે જી જેની તમે આમ મજાક કરો ને ખારું થાય ને એની મજાક કરે. આમ ખારા ન થાય તો અમારે કોઈ જ નથી કરતો આખા ઘરમાં. જો એક એની તમારી કરે અને તાર બા એને બા કદાચ ખારા થતા હોય તો એની કરે.
એટલે હું મારે કેવું જ છે, તાર મામી એલા, હું હું તાર મામી નથી, તારી નાની છું.
જી ખારા થતા હોય એની કરે.
હું બાર કરે.
આ તે પણ એટલે જ કરે, એ ખારા ન થાવ તો કાંઈ ન કરે.
હા એમ.
તમારે પાછું તણાઈ જવું હોય તો પછી, એટલે તણાઈ નહીં એમ કે ખારા થોડાક થાવ એટલે પછી.
કાંઈ નથી જાતું.
જો આ બેન ઉઠી ગયા છે. એ બેન ઊંધા દાદી દીકરી જો કેવા મંડી પડ્યા છે રીલમાં અત્યારના પોરમાં હવાર હવારમાં. ઓલા માયાભાઈ કે ને ગોદડા નીચેથી આમ હોપટ આમ મેસેજ જતા હોય એની જેમ જો અંગુર આંગળીઓ ફૈરે ફૈર જતી હોય આમ આમ એક પછી એક. ત્યાં છાંયો થાય એવું ઓલું છાંયો થાય એ હતું એવું કાઢી નાખ્યું. ત્યાં પાછો ઓલો હરગવો મોટો થઈ તો એનો છાંયો નહીં થઈ જાય.
પણ હરગવો ક્યાં છે?
ઓલો હરગવો વાહ એક થયો તો તો ખરા કાઢી નાખ્યો.
ઈ કાઢી નાખો.
આસો પાલવના હોટા વાવી દે બે ત્રણ તો
એનો છાંયો ન થાય. ઓલા બોરસલી કે એવું કંઈક વાવી ને તો છાંયો થાય.
એટલે બોર સલી ચોમાસું આવે પછી ભલે સલાવી દે અહીંયા બોર સલી. આ ટીંડોરું તો થાય જ.
ઈ બધા ઓછા.
ટીંડોરાના ઓલા અહીંયા આમ આડા નાખી દો દોરીથી એટલે થઈ જાય ને એવી રીતની.
ઘડીક મોટર ચાલુ કરવી સાવડિયા.
હા, મોટર મોટર મોટરને શું કરવી છે? પાણીની મોટર ચાલુ કરવાની વાતો હાલે છે, એવી બધી હાલતી હોય ને લેડીઝનું routine વર્ક. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. ફરી પાછો આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. નાનકડું બગડેલું હે, પીળું કેમ દેખાય છે?
એ તડકાનું એવું થઈ ગયું છે.
કે ના ના એમ તો સારું છે, મીઠું છે. અંદરથી થોડુંક થર્મોકોલ ટાઈપ નીકળે છે ને, પણ ઓમ મીઠું છે તો સારું. ક્યારેક ક્યારેક આવી જાય, પણ પછી આવવા દે તો વધે નહીં ને, એટલે થોડુંક તોડી લેવા પડે નાના નાના હોય ને ત્યારે જ. રાજકોટની જે ઘટના બની ને એના પછી તો એવું લાગે છે કે માની લ્યો તમારે ક્યાંય સિનેમા ગૃહમાં જવું હોય અથવા તો મોલમાં જવું હોય કે એવી કોઈ બંધ જગ્યા હોય જ્યાં તમારે જવાનું થતું હોય, કાં તો પછી બાળકોને ક્યાંક કોચિંગ ક્લાસમાં કે એવી જગ્યાએ મોકલવાનું થતું હોય, ત્યારે હવેથી પહેલાં તો એ ચેક કરવા વાલીઓએ જવું પડે અથવા તો જાય તો એ વધારે સારું લાગે કે માની લ્યો કે જે જગ્યાએ બાળક જાય છે અથવા તો તમે જાઓ છો તો ત્યાં ઇન કેસ કંઈ પણ આવો અકસ્માત બને તો નીકળવા માટે જગ્યા કેટલા.
નીકળવા માટેના રસ્તા કેટલા, એમાં જો વ્યવસ્થિત રસ્તાની વ્યવસ્થા હોય, એકસાથે ઝાઝા લોકો ભેગા થઈ જાય તો પણ આરામથી બે ત્રણ રસ્તા હોય જ્યાંથી લોકો નીકળી શકે એવું હોય વાતાવરણ, તો ત્યાં જાવી વધારે સેફ રહે. તો હવે બીજા ઉપર આપણે ભરોસો રાખીએ, સરકારને આપણે આટલા મત દઈને આટલા ઉપર બેસાડીએ ને પછી એની નીચે આવા અધિકારીઓ, અમુક ભ્રષ્ટ અધિકારીઓ એની રીતે હાલતા હોય તો એને રોકવા મને નથી લાગતું કે હવે એ સુધરે. તો આપણે હવે સુધરીને એવી જગ્યાએ જવાનું બંધ કરીને આપણે જ ધ્યાન રાખીએ રાખશું તો ચાલશે. બાકી આવું તો વારંવાર થોડા થોડા ટાઈમે બન્યા રાખશે, કારણ કે ક્યાંક ને ક્યાંક પોલમ પોલ હાલતી જ હોય છે. આના આના રિલેટેડ એક વાત મને યાદ આવે છે કે મારા પપ્પા જે છે ને એ જનરલી આવી વાત કહેતા હોય કે જ્યારે હું ગાડી ચલાવવાનું શીખતો ને ત્યારે ખાસ એ ભાર આપતા, ને આમ પણ હું ક્યાંક મારે ક્યાંક જવાનું હોય ને બાજુમાં એ બેઠા હોય ને ત્યારે એની આ સલાહ તો હોય જ. દરેક બાપ જો પોતાના દીકરાને આવી સલાહ આપે તો ઘણા બધા તકલીફોથી નિવારણ આવી શકે એવું લાગે. એમ જરૂર ફરજિયાત નથી કે, પણ નેવું ટકા તો ફાયદો રહે જ કે તમે ગાડી લઈને જતા હોય ને એ જનરલી એવું કહે કે તમે ગાડી લઈને જતા હોય ને ત્યારે તમે તો કોઈને ડેમેજ ન નુકસાન ન કરવા જોઈએ, પણ કોક સામેથી આવીને તમને ડેમેજ કરી ન જાય ને એનું ધ્યાન પણ તમારે સામે તમારે રાખવું. એટલે એટલી સતર્કતા હોય ને તો તમારે પ્રોબ્લેમ છતાંય જો ક્યારેક થવાનું હોય એ તો થાય જ, પણ મોટા ભાગે જે ઘણી બેદરકારીઓને લીધે પ્રોબ્લેમ થતા હોય ને અકસ્માત થતા હોય ને તો એ ટાળી શકાય. તો આ એક સરસ વાત જે મને ધ્યાનમાં આવે. પણ ત્યારે એ કહેતા હોય ને એટલે એમ થાય કે હવે એટલું બધું શું ધ્યાન રાખવાનું, પણ એટલું કહે ત્યારે માંડ તમે તમારું ધ્યાન રાખો. એ ટેવ છે આપણને, બહુ ઝાઝું કહેવામાં આવે ને ત્યારે માંડ આપણે એનું પચાસ ટકા ધ્યાનમાં લઈને એમાંથી ત્રીસ ટકા ઇમ્પ્લિમેન્ટમાં મૂકીએ. બા જય શ્રી કૃષ્ણ. જય વન મંદિરે.
હા,
પવન કેવો છે?
પણ બહુ છે.
પવન સારું ને થોડી ગરમી ઓછી થાય, વાદળા થોડા થોડા દેખાય છે પણ હવે આવે ત્યાં થાય ને, આવું છે હવે.
હવે કઈ થાય.
હવે વરસાદ આવે એની રાહ છે બધાય લોકોને. થાય તો ને, પણ વાવણી થાય એમ હજી તો આવે તો થઈ જાય, સારો એવો પડી જાય તો થઈ જાય, પણ હવે અઠવાડિયું કાલશે,
કપાસિયા કોરામાં સોંપવા માંડી જાય, જેઠ મહિના આવશે ને.
અઠવાડિયું દસ દી તો હજી કાઢશે પછી આવે. ત્યાં લગી તો હજી એમ સાહસ ન કરે તો જેવા તેવા વરસાદમાં તો વાવે નહીં ખેડૂતને, એ પછી વાંધો પડી જાય ને, બિયારણ મોંઘા ભાવનું હોય, બધું ફેલ જાય, ઉગીને કોટા નીકળીને પૂરું થઈ જાય, સુકાઈ જાય.
ઉગી જાય. બિયારણ મોંઘા ભાવના હોય. સુકાઈ જાય.
એટલે થોડોક વરસાદ એ વ્યવસ્થિત આવવો જરૂરી છે. જેવા તેવા વરસાદમાં વાવી નાખે તો એ બધું વેસ્ટ જાય, કોઈ મતલબ નહીં. અને એક તો પાછા ભાવ તો કાંઈ એવા બધા મળવાના હોય નહીં, માંડ માંડ ભેગું કરીને વાવતા હોય બિચારા ખેડૂત. વાવે તો એ બધું મોંઘું હોય ને જે થઈ પડે ને એટલે બધું સસ્તું થઈ જાય પાણીના ભાવમાં. આ જ વ્યથા છે બધા એક સરખું વાવતા હોય કે એક સરખું વાવેતર કરતા હોય ને એટલે આ બધું થાય. હવે આવું હાલ્યા રાખે.
કપા વેચ્યો નથી, જેમ તેમ એને લે ભરી રાખ્યો છે.
હા, પણ હવે ઘણી વાર એવું થાય, ઘણા માલ સાચવી રાખે કે હાલો ભાવ વધશે ભાવ વધશે ને પછી જાય આમાં શેર માર્કેટ જેવું ઊંધું ભાવ, એક તો ક્વોલિટી ઘટી જાય હાચવા રાખો એટલે, અને પાછું ભાવે ઘટતા જતા હોય.
જાય બસ ખાલી.
હમ ચાલો તો હવે આગળ વધીએ અને બતાવીએ તમને, બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. જો વેદુ રીલ જોવામાં વ્યસ્ત છે. હવે મેં એને હોટસ્પોટથી આમાંથી નેટ કરી દીધું હતું એટલે એમાંથી જોતી હતી, બિચારી આરામથી જોવે છે. હવે આમાં આપણે એનું હોટસ્પોટ બંધ કરી દઈ તો અપલખણી એ ગણાય કે આપણે ગણાય? આમ જોવા જાવ તો સારું કે છોકરાને ન જોવા દેવું જોઈએ, પણ શાંતિથી બેઠા બેઠા જોતા હોય તો આપણને એમ થાય કે આમાં અપલખણાઈ આપણે કરી છે કે એ કરી છે, એનું નેટ બંધ કરીને રીલ ન જોવા દઈ, એ ઘણીવાર વિચાર માગી લે એવી વસ્તુ હોય. તું અપલખણું કોણ, અમે કે તું? હે, તને રીલ ન જોવા દઈ તો તું અમે અપલખણા થાય કે તું અપલખણી?
તમે.
કા તું નહીં, આખો દી ન જોયા રખાય, થોડીક વાર જોવાનું હોય. એ રંગીલા, આને ન હોય ત્યારે ન હોય એવી વસ્તુ યાદ આવે. અત્યારે ઓલું મોદીનું મુખોટું ગોતે છે, હવે એને ક્યાંય મૂકી દીધું હશે, પણ મને શું ખબર. આપણે જાય પાછા. આમાં તે ક્યાં મૂક્યું તો આમાં જોજી, મોદીનો ફોટો એ ક્યાં મૂક્યો એમ કે છે.
આમ ક્યાં કઈ છે જોવા સોફા ઉપર.
ક્યાં નથી ન્યા ક્યાંય
આ રહ્યું.
ક્યાં એટલે આડું ઘરી ગયું. જો એની મમ્મીને મળી ગયું ટેબલનું આડું. ફેર ફેર મોદી ચાર તારીખે જાય છે ને, ક્યાંક ને ક્યાંક મોદીના આવા ઘણા મુખોટા મળી જાહે તમ તારે.
કેમ ચાર તારીખે શું છે?
પરિણામ છે ને ચૂંટણીનું ચાર જૂને, એટલે.
સ્વીટમાં મુરબો હોતે છે.
હા, સ્વીટમાં મુરબો છે, રસ છે, ઘણું છે, વાંધો નથી એમ તો.
હા, શ્રીખંડ લઈ આવજો તો બનાવી દે.
હા, તો બનાવવાનું ને તો લેતો આવું દૂધ.
એ.